રૂપાલીની નારાજગીથી શરૂ થયેલું રાજપૂતનું આંદોલન આખરે ભાજપ વિરોધમાં પરિણમ્યું. તનછા ખાતે ધર્મરથ આવી યાત્રા સ્વાગત તો કરાયું, પરંતુ ચૈતર વસાવાને મત આપવાનું આહવાન પણ આ ધર્મસભામાં કરવામાં આવ્યું.
જય ભવાની, જય ભવાની.
રૂપાલા, તો ભરૂચના રૂપાલાને ઘરે બેસાડવો હોય તો લોકતંત્રમાં એક વ્યક્તિને આપણે જીતાડવું હોય અને એક વ્યક્તિને હરાવવું હોય તો આપણે જેને જીતાડવું હોય તેની તરફેણમાં મતદાન કરવું પડે. તો એક નંબરને આપ મતદાન કરી ખૂબ મોટી બહુમતીથી જીતાડજો, એ તમને સંકલ્પ લેવડાવવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા.
ગયા મહિનાની ત્રેવીસ તારીખે એક બફાટ પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યો હતો. તેનાથી શરૂ થયેલી એક મહિનાથી ચાલતા આંદોલન ખૂબ શાંતિપૂર્ણ રીતના ચાલતું હોય ત્યારે આ આંદોલનને કચરી કરવા માટે પણ ઘણા પ્રયાસ થવા છતાં માછલીની એક જ આંખ જેવું નિશાન દેખાતું હોય, લક્ષ્ય તરફ વળગેલા આ સમાજનો સંકલ્પ કરાવવા માટે આજે ધર્મરથના માધ્યમથી સવારે હરસિદ્ધિ માતાના મંદિરથી નીકળેલા ધર્મરથ આજે અલગ અલગ ગામોથી લઈ અને છેલ્લે આજે ગમણાત ગામમાં ઉપસ્થિત થયો છે. ત્યારે ગામજનોને આ ચૂંટણીની અંદર જે અહમ તોડવાની આપણી જે લડાઈ છે એ લડાઈની અંદર સર્વ ગામજનો સહભાગી થાય તે માટે પ્રયત્ન કરવામાં આવ્યો છે.
શું કોઈ રાજકીય દબાણ આ આંદોલનને બંધ કરવા માટે તમારી ઉપર આવી રહ્યું છે?
ઘણા જે લોકોના પગ નીચેથી જમીન જતી હોય એ પોતાની જમીન બચાવવા પૂરતા પ્રયાસો કરતા હોય, પરંતુ આ સ્વયંભૂ આંદોલનનો સ્વયંભૂ પરિણામ રહેશે. સ્વયંભૂ આંદોલનના કારણે સ્વયંભૂ લોકો આની સાથે જોડાયેલા હોય, આ આંદોલનને કોઈ પણ રીતના અનબીટેબલ રહેશે. આ આંદોલનને કોઈ પણ રીતના તોડી શકાય એવી શક્યતાઓ જ નથી, એટલે એની અંદર કોઈ પણ એમને પરિણામ મળશે નહીં એવું અમને લાગે છે.
ભાજપમાં જે જવાબદારીવાળા રાજપૂત સમાજના આગેવાનો છે એમની ભૂમિકા વચ્ચે કેવું લાગે છે?
જો દરેક જવાબદારી સાથે એ જવાબદારી પ્રત્યેની ગરિમા આવતી હોય, એ જવાબદારી પ્રત્યેની પોતાની ભૂમિકા આવતી હોય, એ એમની ભૂમિકા ભજવતા હશે, એ એમની જવાબદારી ભજવતા હશે. અમે સમાજને સંકલ્પિત કરીએ છીએ કે એ એમની ભૂમિકા ભજવે, પરંતુ આપણે આપણા આંદોલનના મુદ્દાને અડગ રહી અને આપણું જે નિશ્ચિત પરિણામ છે તેના માટે વળગેલું રહેવાનું છે.
રાજપૂત નિહાળો aalapnews.